નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat અને હું છું રણજીત. આજે આપણે વાત કરીશું એવા વ્યક્તિ વિશે જેઓ હવે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બન્યા છે, શ્રી જગદીશ વિશ્વકર્મા, જેમને લોકો પ્રેમથી જગદીશ પંચાલના નામે પણ ઓળખે છે. તો કોણ છે આ નવો ચહેરો? શું છે તેમનો રાજકીય પ્રવાસ? શા માટે ભાજપે તેમને પસંદ કર્યા અને હવેથી ગુજરાતની રાજનીતિમાં શું બદલાવ આવી શકે છે? આખો વિડીયો અંત સુધી જુઓ, કારણ કે તમે જાણશો એવી વાતો જે ઘણા લોકોને ખબર નથી. જગદીશ વિશ્વકર્મા હાલ ગુજરાતમાં રાજ્ય સરકારના મંત્રી છે. તેઓ નિકોલ વિધાનસભા બેઠકમાંથી ચૂંટાઈ આવ્યા છે. ઓગણીસો અઠ્ઠાવનમાં અમદાવાદમાં જન્મેલા જગદીશજી એક સામાન્ય પરિવારમાંથી આવ્યા છે. બાળપણથી જ તેઓ સંગઠનાત્મક પ્રવૃત્તિઓમાં સક્રિય હતા. તેમનો વ્યાવસાયિક જીવન આરંભ મેકેનિકલ એન્જિનિયર તરીકે થયો હતો અને ત્યારબાદ તેમણે પોતાનું ઇન્ડસ્ટ્રીયલ યુનિટ પણ શરૂ કર્યું. રાજકારણમાં તેમનું પ્રવેશ વર્ષ બે હજાર પછીથી ધીમે ધીમે વધતું ગયું. ખાસ કરીને ભાજપના સંગઠનમાં તેઓ સતત કામ કરતા રહ્યા. જગદીશ વિશ્વકર્મા બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં પ્રથમવાર નિકોલ બેઠકથી ભાજપના ઉમેદવાર તરીકે જીત્યા હતા. જીત બાદ તેઓ રાજ્ય સરકારમાં મંત્રાલયના ભાગરૂપે જોડાયા. ઉદ્યોગ, સહકાર, લઘુ ઉદ્યોગ અને વૈજ્ઞાનિક પ્રૌદ્યોગિકી જેવા વિભાગોમાં રાજ્યમંત્રી તરીકે કાર્યરત રહ્યા. તેમણે ઉદ્યોગ અને એમએસએમઈ ક્ષેત્ર ક્ષેત્રમાં અનેક નવી યોજનાઓ શરૂ કરી. ખાસ કરીને નાના વેપારીઓ અને હસ્તકલા ઉદ્યોગકારો માટે તેમણે અનેક સહાય યોજનાઓ શરૂ કરી, જેમને કારણે તેમને લોકપ્રિય મંત્રી તરીકેની ઓળખાણ મળી. ભાજપે જગદીશ વિશ્વકર્માને પ્રદેશ પ્રમુખ તરીકે કેમ પસંદ કર્યા એ સવાલ આજે સૌના મનમાં છે. સૌથી મોટું કારણ એ છે કે તેઓ ઓબીસી પંચાલ સમુદાયના પ્રતિનિધિ છે. ભાજપે હંમેશા સમાજના દરેક વર્ગને પ્રતિનિધિત્વ આપવાનો પ્રયાસ કર્યો છે. બીજી બાબત, જગદીશજીનો સ્વભાવ. તેઓ સંગઠનાત્મક રીતે ખૂબ સક્રિય છે, કાર્યકરો સાથે જોડાયેલા છે અને તેમની ઇમેજ એકદમ ક્લીન. અને ત્રીજી બાબત એ છે કે મિત્રો, ભાજપ હવે બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારીઓ માટે નવો ઉત્સાહ લાવવા માંગે છે. સી આર પાટીલ પછી એક એવો ચહેરો જોઈતો હતો જે સંગઠન અને સરકાર બંને વચ્ચેનું સંતુલન જાળવી શકે. આ રોલ માટે જગદીશ પંચાલ યોગ્ય પસંદગી સાબિત થયા છે. તેમની નિમણૂક બાદ ભાજપ કાર્યકરોમાં આનંદની લાગણી છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં કાર્યકરો દ્વારા મીઠાઈ વહેંચાઈ, બેનરો લગાવવામાં આવ્યા છે. કેટલાક રાજકીય વિશ્લેષકો કહે છે કે ભાજપ હવે ઓબીસી સમાજ તરફ વધુ ફોકસ કરવા માગે છે, કારણ કે એ સમુદાય ચૂંટણીમાં નિર્ણાયક સાબિત થાય છે. બીજી તરફ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એવું કહ્યું છે કે આ ફક્ત ચહેરાનો ફેરફાર છે, નીતિઓમાં કોઈ બદલાવની શક્યતા નથી અને કોઈ બદલાવ આવશે નહીં. પરંતુ બીજેપીના સૂત્રો કહે છે કે જગદીશજી હવે આખા રાજ્યમાં કાર્યકરોને નવી દિશા આપશે.
જગદીશ વિશ્વકર્માએ પોતાનું પહેલું નિવેદન આપ્યું છે કે મારું લક્ષ્ય છે ભાજપને દરેક ગામડા સુધી વધુ મજબૂત બનાવવાનું. તેમણે કહ્યું કે ભાજપ માત્ર એક પક્ષ નથી, એ એક પરિવાર છે અને દરેક કાર્યકર એ પરિવારનો ભાગ છે. તેમણે દસ ઓક્ટોબરથી રાજ્યભરમાં પ્રવાસ શરૂ કરવાનો પણ નિર્ણય લીધો છે, જેમાં તેઓ સામાન્ય લોકો સાથે સીધી વાતચીત કરશે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ સામગ્રીનું પણ વિતરણ કરશે. તેમની આ શરૂઆતને સૌએ પ્રેરણાદાયક ગણાવીને વખાણી છે. સી આર પાટીલના સમયે ભાજપે અનેક ચૂંટણીમાં રેકોર્ડ બ્રેક સફળતા મેળવી. હવે જગદીશ પંચાલ સામે મોટો પડકાર છે કે એ સફળતાને આગળ વધારવાનો. રાજ્યમાં આગામી બે વર્ષમાં નગરપાલિકા અને પંચાયત ચૂંટણી પણ આવવાની છે, એટલે સંગઠનને વધુ મજબૂત કરવાની જવાબદારી તેમના ખભા ઉપર રહેલી છે. તો મિત્રો, આ હતી ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની સંપૂર્ણ કહાની. હવે જોવું રસપ્રદ રહેશે કે તેમની આગેવાની હેઠળ ભાજપ કઈ દિશામાં આગળ વધે છે. તમે શું માનો છો? શું જગદીશ પંચાલ ભાજપ માટે નવો ચમત્કાર સાબિત થશે? તમારા તમામ મતો નીચે કોમેન્ટમાં જરૂરથી લખજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ દબાવવાનું ભૂલશો નહીં.